તો નમસ્કાર પશુપાલક મિત્રો, આજે હું તમને વાત કરીશ પશુપાલનની સફળતા થવાની રીત. અને એની અંદર અમારા એક પશુપાલક મિત્રએ અમારો જે કેટલ ફીડ મેક્સ પાવડર આવે છે એનો ઉપયોગ કર્યો છે, તો એમને સારામાં સારું રિઝલ્ટ દૂધ ફેટ ને એસએનએફની અંદર મળ્યું છે, બરોબર. અને જો તમે વિડીયોની અંદર પહેલી વખત હોય ને તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને અવનવી અપડેટ સૌથી પહેલાં મળતી રહે. અને જો તમે પશુપાલનનો વ્યવસાય કરતા હોય તો આ ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે. જેવી રીતે વાત કરું તો એક દૂધ ના વધે, ફેટના પ્રશ્ન, એસએનએફ ના આવવો અને પશુના હેલ્થના લગતા પ્રોબ્લેમ હોય. સપોઝ કે બંધાતી ના હોય, બંધાઈને ઠેલાઈ જતી હોય, ગરમીમાં ના આવતી હોય, બાવડું જામ હોય, મસ્ટાડીઝ હોય, આચરમાં બ્લોકેજ હોય, મતલબ ટોટલી હેલ્થના લગતા બી પ્રોબ્લેમ હોય ને તો આ વિડીયોની અંદર તમને સમાધાન મળશે, બરોબર. હવે પહેલા વાત કરીએ આપણે પશુપાલક મિત્ર પાસે. તમારું આખું નામ જણાવો.
મારું નામ ભરતભાઈ કરુભાઈ તળપદા, ગામ ગુતાલ, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
ઓકે, અને જિલ્લો? ઓકે, નામ છે એમનું ભરતભાઈ, બરોબર. ઓકે ભરતભાઈ, હવે તમે આ પાવડર કોને ખવડાવ્યો છે, કઈ ગાયને ખવડાવેલા? આ ગાયને બતાડો સાહેબ. આ ગાયને અને બેવને ખવડાવેલો ને, બેવ ગાયને આપણો આ પાવડર ખવડાવેલો હતો, બરોબર છે. ઓકે, વાત કરીશું એમની જોડે. ઓકે ભરતભાઈ, જ્યારે આપણો આ પાવડર ખવડાવ્યો નતો તે વખતે તમારે શું શું પ્રોબ્લેમ આવતા હતા એ બીજા પશુપાલક મિત્રોને જણાવજો.
પહેલે તો કે તણાઈ ગઈ હતી 6 મહિને.
ઓકે, 6 મહિને તરવાઈ ગયેલી.
બીજામાં ફેર ગાભણ જ ના થઈ.
ઓકે, બીજી વખત ગાભણ જ ના થઈ, બરોબર છે.
ના થઈ. પછી દૂધમાં પ્રોબ્લેમ, ફેટનો પ્રોબ્લેમ.
દૂધનો પ્રોબ્લેમ હતો, ફેટનો પ્રોબ્લેમ હતો અને એક મોટું સમસ્યા એમણે કીધું કે 6 મહિને તરવાઈ ગઈ, મતલબ ગાભણ તૂટી ગયેલું હતું, બરોબર. તરવાઈ ગયું, ઘણા બધા પ્રશ્નો હોય છે કે એની પ્રેગ્નન્સી તૂટી ગયેલી, આ બી આપણે કહી શકીએ છીએ. ઓકે, આપણો પાવડર ભરતભાઈ જ્યારે નતો વાપર્યો તે વખતે તમારે દૂધનું પ્રમાણ કેટલું હતું, ફેટનું પ્રમાણ કેટલું હતું,
એટલે દૂધ એનું 4 લીટર હતું, ફેટ એ ઓછો,
કેટલો હતો તો ફેટ અપ્રોક્સલી?
લગભગ 36 37 એવું.
ઓકે, જ્યારે આપણો, હા કયું પાણી બી બતાડતો, એટલે એસએનએફ નતો આવતો.
અને પાણી હું બતાવતું હતું મેં અંદર, મેં પાણી બી બતાવતું એસએફ નતો આવતો.
ઓકે, જ્યારે આપણો પાવડર નતો વાપર્યો ને ત્યારે 4 લીટર દૂધ આવતું હતું અને ફેટ એમનો હતો 34-35, 34થી 35 દોરા ફેટ આવતો અને એસએનએફ આવતો નતો. આપણો આ પાવડર ચાલુ કર્યો, કેટલા દિવસમાં રિઝલ્ટ મળ્યું હતું તમને?
10 દિવસમાં રિઝલ્ટ મળી ગયું.
માત્ર 10 દિવસની અંદર રિઝલ્ટ મળ્યું હતું. અને રિઝલ્ટ શું મળ્યું હતું ને આખો વિડીયો જોજો, તમને માહિતી મળતી રહેશે. ઓકે, 10 દિવસ પછી શું પરિણામ આવ્યું ખાલી જણાવજો.
એનું દૂધ વધી ગયું,
ઓકે, કેટલા લીટર થયું વધારો?
લગભગ 3 લીટર દૂધ વધી ગયું મારે, 7 લીટર દૂધ થઈ ગયું.
મતલબ ટોટલ 7 લીટર થયું.
ફેટ એનો 52 54 થઈ ગયો.
જે ગાય 4 લીટર દૂધ આપતી હતી તે અત્યારે 7 લીટર આપતી થઈ ગઈ અને જેનો ફેટ 34-35 હતો એ અત્યારે 52 દોરા સુધી પહોંચ્યો.
60 52
મતલબ 4 લીટર દૂધનો વધારો થયો, 3 લીટર દૂધનો વધારો થયો અને 34થી 35, મતલબ એટલા ફેટથી વધીને 52 દોરા સુધી પહોંચ્યો છે. મતલબ ફાયદો થયો ને સાહેબ?
અને ગાભણનો એનો પ્રશ્ન પૂરો થઈ ગયો.
ઓકે, મેન જે ગાભણનો પ્રશ્ન, આજે ઘણી બધી સમસ્યાની અંદર પશુપાલક છે ને ગાભણની સમસ્યા બહુ હોય છે, કેમ કે કોઠો ગરમ હોય ને તો એનું ગાભણ તરવાઈ જતું હોય છે. અત્યારે કેવું ગાભણમાં છે ને?
ગાભણ 4 મહિના થયા.
ઓકે, 4 મહિનાનું ગાભણ છે સાહેબ, અને કોઈ તકલીફ જેવું તો લાગતું નહીં ને?
ના, એટલે કોઈ તકલીફ કશી.
બરોબર છે. ઓકે સાહેબ, પાવડર વાપરે તો મજા આવી ગઈ ને?
મજા આવી.
હવે બીજા ખેડૂત મિત્ર આ વસ્તુ વાપરે તો ફાયદો થાય કે ના થાય?
રિઝલ્ટ જોરદાર મળશે. રિઝલ્ટ મળશે ને, કમ્પ્લીટ મળશે, 100% મળશે.
100% મળે ને? એટલે વિડીયો બનાવે છે એટલા માટે જ નથી બોલતા ને?
ના ના, એટલે મારે વાપરો છે ને.
લાઈવમાં આપણે ફેટનું એમનું પ્રમાણ બતાવે, આજે જ એમણે દૂધ ભર્યું છે એ તમને પોતે લાઈવની અંદર બતાડે કે કેટલું એમનો ફેટ આવે છે, ટોટલી તમને બતાડશે. આ તમે જોઈ શકો છો લાઈવની અંદર 52 ફેટ છે, ખાલી બોલવા ખાતર બોલતા નથી અમે, બરોબર છે? જો તમે પહેલી વખત વિડીયોની અંદર હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો. અને તમારે પશુને લગતા કોઈ બી પ્રોબ્લેમ હોય, દૂધ હોય, દૂધના લગતા હોય, ફેટના લગતા હોય, એસએનએફના લગતા હોય તો નીચે આપેલો નંબર ઉપર એક વખત સંપર્ક કરજો, સારામાં સારું રિઝલ્ટ મળશે. ત્યાં સુધી મળીશું. Thank you so much.